તો વાત કરીએ વડોદરાની, તો વડોદરાથી આવી રહેલી અત્યંત ચિંતા જગાવતી ઘટના સામે આવી છે, જ્યાં શહેરની પ્રતિષ્ઠિત એમએસ યુનિવર્સિટીના ગર્લ્સ હોસ્ટેલમાં ફૂડ પોઈઝનિંગની મોટી ઘટના સામે આવી છે. એસડી હોલની મેસમાં રાત્રિ ભોજન કર્યા બાદ લગભગ સો જેટલી વિદ્યાર્થીનીઓને અચાનક બીમાર થઈ હતી. અંદાજે ત્રણસો પચાસ વિદ્યાર્થીનીઓએ તે રાત્રિ ભોજન લીધું હતું અને જેમાંથી અનેકને ઝાડા ઉલટી અને પેટમાં દુખાવાની ફરિયાદ ઉપડી હતી. ત્યારે ભયજનક સ્થિતિ વચ્ચે વિદ્યાર્થીનીઓને તરત જ ગોત્રી અને સયાજી હોસ્પિટલમાં ખસેડવામાં આવી, જ્યાં મેસના ભોજનમાં વાસણો કે બેદરકારીનો મુદ્દો હોવાથી એ પ્રશ્ન ઊભો થયો છે કે પછી વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ખેલવાડ માટે જવાબદાર કોણ? વિદ્યાર્થીઓએ અગાઉ પણ ભોજનની ગુણવત્તા અંગે અનેકવાર ફરિયાદો કરી હતી, પરંતુ આમ છતાં કોઈ પણ પગલાં ન લેવાતા સૌથી મોટો પ્રશ્ન એ છે કે જ્યાં સયાજી હોસ્પિટલ ખાતે vice chancellor Dhanesh Patel, hostel chief warden તેમજ જે પોલીસના ઉચ્ચ અધિકારીઓ પણ દોડી આવ્યા હતા. ત્યારે વાઇસ ચાન્સેલર ધનેશ પટેલે નિવેદનમાં જણાવ્યું કે આ બનાવમાં લગભગ સિત્તેરથી એંસી વિદ્યાર્થીનીઓને અસર થઈ છે. જો કે સદનસીબે હાલ તમામની તબિયત સ્થિર છે અને આશરે વીસને રજા પણ આપવામાં આવી છે. આ સમગ્ર મામલે હવે તપાસનો દોર શરૂ થયો છે, ત્યારે જવાબદાર સામે કડક પગલાં લેવામાં આવશે તેવી વચનબદ્ધતા યુનિવર્સિટી તરફથી આપવામાં આવી છે.
અને આ વર્ષે પણ એ જ લોકો છે, તો જે જૂની વસ્તુઓ હતી ને એ લોકોએ પાછી એ યુઝ કરેલી છે, એટલા માટેથી બધા લોકો જેટલા એ જમેલું છે ને એટલા બધા બીમાર પડ્યા છે.
કેટલા વિદ્યાર્થીઓને ત્યાં જમા હતા અને કેટલા લોકોને, કેટલા વિદ્યાર્થીઓને આ વસ્તુ થઈ છે ફૂડ પોઈઝનિંગ?
અ અંદાજિત સો જેટલા વિદ્યાર્થીઓને અહીંયા એડમિટ કરેલા છે. બાકી નોર્મલ જે હોસ્ટેલે હોય એટલાની તો કંઈ ખ્યાલ નથી, પણ સો જેટલા તો એડમિટ થયેલા છે.
લાગે છે મોટી બેદરકારી છે મેસના સંચાલકોની, કારણ કે અવારનવાર.
હા, સો જેટલા લોકો બીમાર પડે એક સાથે, બેદરકારી નહીં તો પછી શું છે?
શું નામ તમારું?
માલ.
અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા હોસ્ટેલના અને આપણે એમએસ યુનિવર્સિટીના જે પણ એ છે સત્તાધીશો છે એમને વારંવાર આવેદનપત્રો આપવામાં આવ્યા છે. વારંવાર જે હોસ્ટેલની મેસની ફૂડ ક્વોલિટી છે એના પર પ્રશ્ન ઊભો કરવામાં આવ્યા છે. દરેક વખતે વિદ્યાર્થીઓનો પ્રશ્ન રહે છે કે ફૂડની ક્વોલિટી સારી નથી, એની અંદર ઘણીવાર કીડાઓ નીકળે છે. આવા પ્રશ્નો હજારો વાર વિદ્યાર્થીઓ તરફથી આવે છે, જેના તર જેના ઉપર અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદે ઘણીવાર પોતાના આવેદનપત્રો આપ્યા છે, પણ સત્તાધીશોની આંખ એની અંદર જાગી નથી. આજે રાતના ત્રણ વાગે છે અને પ્રાઇવેટ હોસ્પિટલની અંદર પંદર બહેનો દાખલ છે, જે આપણા સત્તાધીશોની ભૂલના કારણે છે. આજે આજે સાંજે એમએસયુની ગર્લ્સ હોસ્ટેલ, હોલ્સ ઓફ રેસિડેન્સની ગર્લ્સ હોસ્ટેલના મેસમાં દોઢસોથી વધારે બહેનો હતા, જે એમએસ યુનિવર્સિટીની જે વિદ્યાર્થીનીઓ છે, જેના માતા પિતાએ ભરોસો કરીને, આ સત્તાધીશોના ભરોસો કરીને જ્યારે પોતાની વિદ્યાર્થીઓને, પોતાની છોકરીઓને અહીંયા ભણવા માટે મોકલે છે, એ લોકો જ્યારે અહીંયા પોતાની મેસમાં જમે.
ગઈકાલે એસડી હોલમાં રાત્રે જમ્યા પછી આ ઘટના બની હતી. પછી એની અંદર ત્રણસોથી સાડી ત્રણસો છોકરાઓ જમ્યા હતા, પણ એમાંથી સિત્તેરથી એંસી છોકરાઓને ફૂડ પોઈઝનિંગ અસર લાગી, એટલે એમને મેડી એસએસજી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. અત્યારે પરિસ્થિતિમાં વીસેક છોકરાઓને અમે ડિસ્ચાર્જ કરી દીધા છે અને બાકીના છોકરા સારવાર હેઠળ છે, પણ એમની તબિયત ઘણી સારી છે અને થોડા બે ચાર કલાકમાં એ લોકોને ડિસ્ચાર્જ કરી દેવામાં આવશે એવું લાગી રહ્યું છે.
મેચનો પહેલો દિવસ હતો સાહેબ.
મેસનો ગઈકાલે પહેલો દિવસ.